હમ પૂનમની એવી અજવાળી અધરાતે એ મારો જોડિયો પાવો વાગ્યો રે લોલ.
ઓ ભેડિયારી તું મહામાયા, તું ભેડિયારી તું મહામાયા, તું મારા તારા પરચાની વાત કરે સૂરજ.
બિરદાડી બહુચરવાડી શંખલપુરવાડી ભવાની પૂરજો આશ અમારી.
હે પારસ પીપળાના પાધરમાં કે વાગ્યા ઢોલીડાના ઢોલે રે વાગ્યા ઢોલીડાના ઢોલ, ઢોલી તારા ઢોલ તો મારા એનો બોલ બોલ તો મારા ચિતડે ચોરાઈ ગયા.
શક્તિની ભક્તિનું પર્વ એટલે નવરાત્રિ. હાલ પોરબંદરમાં નવરાત્રિનો જે ભક્તિનો રંગ જોવા મળી રહ્યો છે અને વિવિધ સંસ્થાઓ દ્વારા જ્યારે રાસ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પોરબંદર ખબર ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા પોરબંદરના જે રાસ ઉત્સવમાં જે સંગીતની સાધના કરે છે તેવા સાધકોના સન્માનનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પ્રથમ દિવસે એટલે કે પાંચમા નોરતે આપણે થનગનાટ ગ્રુપના જે સિંગરો છે, જે ખેલૈયાઓને સતત ડોલાવે છે, તે સિંગરો આપણી સાથે છે. આપ જોઈ શકો છો કે રોજ રાત્રિના જ્યાં થનગનાટના ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ જેમના સુર અને તાલથી ઝૂમી ઉઠે છે તે સિંગર આપણી સાથે છે. પોરબંદરના જાણીતા સિંગર જીતભાઈ આપણી સાથે. જીતભાઈ, તમારી કારકિર્દીની શરૂઆત થનગનાટથી છે અને પાછા તમે થનગનાટમાં આવ્યા છો. અત્યારે નવરાત્રિને લઈને કેવો માહોલ?
અત્યારે નવરાત્રિનો માહોલ જીતુભાઈ એવો છે કે તમે જેમ વાત કરી કે નવરાત્રિ જે પર્વ છે શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. સમગ્ર સૃષ્ટિનું સંચાર જેની ઉર્જા જ્યાંથી જનરેટ થાય છે, માં રાજ રાજેશ્વરી, માં નવદુર્ગા અને ચોસઠ જોગણીના આશીર્વાદ આ પર્વ ઉપર બધા જ પરિવારો પર, બધા જ જે આપણા ખેલૈયાઓ કહો, ખેલૈયાઓ, આપણી ઓડિયન્સ કહો, ઓડિયન્સ કે પછી અમે બધા કલાકારો ઉપર હંમેશા રહેતા જ આવે છે. થનગનાટ મારું હોમ ગ્રાઉન્ડ એટલા માટે છે કે થનગનાટની શરૂઆત અમારા સ્વર્ગીય શ્રી ધીરુભાઈ ઓડેદરા જેમના સહકારથી મને મળી છે અને આજે કદાચ હું એમ કહી શકું કે જીત કેશવાલા જે પણ કંઈ છે એ because of થનગનાટ. તો એક હું ઋણી છું એમનો કે જે કદાચ ક્યારેય ચૂકવી શકું. પણ માહોલની તમે વાત કરી છે તો યસ ઓફકોર્સ જીતુભાઈ કે એક્સાઇટમેન્ટ તો નવરાત્રિની હંમેશા એક આર્ટિસ્ટને હોય જ છે અને પ્લસ શું કે આપણું પોતાનું ગ્રાઉન્ડ મળ્યું છે, બરાબર, પોતાનું ઓડિયન્સ મળ્યું છે, પોતાના ખેલૈયાઓ મળ્યા છે. અને ખાસ કરીને અમને મજા એ છે કે અમારું પોતાનું બેન્ડ, એટલે કે મારું પોતાનું ક્રિએટર્સ the band, અને એમની સાથે અમારા ચિંતનભાઈ પણ પુનાથી ખાસ આવ્યા છે. એટલે એમ માનો કે સોનામાં સુગંધ ભરી ગઈ અને આયોજનમાં ચાર ચાંદ લાગી ગયા છે. બાકી મહેનત અને જે અમારો કલર છે તમે છેલ્લા ચાર દિવસોની અંદર જોયો છે અને ઓડિયન્સે પણ તમને માણ્યો છે અને પબ્લિકના રિવ્યૂઝ બી સારા છે. તો આગલા દિવસોમાં પણ આપણી એવી આશા અને એવી અમારી મહેનત હશે કે છે એના કરતાં પણ બેટર વિશેષ કરીને આપશું અને મા જગદંબાની દયા હશે તો વર્ષે દર વર્ષ પ્રતિવર્ષ થનગનાટ કંઈક આવું સારું મજાનું લઈને આવશે. તો બધાને સર્વે અમારા આપને, અમને આપણા ઓડિયન્સને પણ
ખાસ કરીને જીતભાઈ, રાસોત્સવના ગ્રાઉન્ડમાં જીત કેશવાલા હોય એટલે ખેલૈયાઓ થિરકવા માંડે, એક જોવા માંડે જુસ્સા સાથે તમારું જે આખું એક રજૂઆત હોય એ તમને ક્યાંથી પ્રેરણા મળે?
બેઝિકલી જીતુભાઈ, પ્રેરણાનો સ્ત્રોત એવો છે કે મારું જે પોતાનું જોનર છે, એટલે કે જે મારું કમ્ફર્ટ જે ઝોન છે, બરાબર, એ છે ફોક મ્યુઝિક. અને આપણે બરડા અને ઘેડ પંથકના આપણે રહેવાસી ગણાય તો બધા લોકગીતોના સાથે સાથે આપણે બધા મોટા થયા છે, કારણ કે લોકગીતો એટલે કે સત્ય ઘટના અને તો આપણે કહીએ ને કે જે જીવંતીકરણની બધી જે ગાથાઓ છે તેની અંદર જોડાયેલા બધા ગીતો છે અને ક્યાંક ને ક્યાંક એ ગીતોની અંદર કંઈક કથાઓ છુપાયેલી હોય છે, બરાબર. તો એમાંથી આપણે જે એનર્જી જોઈએ છે કે આપણા જે લોકગીતો છે કે જે લોકો દ્વારા રચાયેલો ગીત છે અને લોક હૈયે જે બધા ગીતો છે તે આપણે વર્ષોથી આપણા પ્રાંતની અંદર આપણે ગાતા આવીએ છીએ. અને ખાસ કરીને થનગનાટમાં જે હું ગાતો આગલા પાછલા વર્ષોની અંદર, તેમાં પણ લોકો એનો પ્રતિસાદ એ જ હતો કે જીતભાઈ વધારે પડતા લોકસંગીત ઉપર આવો, અને લોકસંગીત ઉપર આવીને મને જે રિસ્પોન્સ મળ્યો છે એટલે આગળ આપણે એ જ પ્રયત્ન ચાલુ રાખ્યા છે જીતુભાઈ કે આપણું જે ઓડિયન્સ છે, બરાબર, તેને લોકસંગીત ઉપર આપણે ઝુમાવીએ, નચાવીએ અને પ્લસમાં કે સમય સાથે ચેન્જીસ પણ જરૂરી છે, બરાબર. એટલે સાથે સાથે બીજું અમારું ક્રિએટર્સ બેન્ડ લોક સંગીતની સાથે સાથે, બરાબર, સુગમ સંગીતની સાથે બોલિવૂડ સોંગ્સ, બરાબર, અને સૂફી સોંગ્સ અને બીજી આપણે થીમ રાઉન્ડો બધા થાય છે અલગ અલગ, તે પણ બહુ સારી રીતે અને વ્યવસ્થિત આપણે પીરસવાની ટ્રાય કરશું. તો આ લોકસંગીત ઉપર વધારે આપણે ફોકસ છે.
ખાસ કરીને લોકસંગીતની બે કડી જે લોકોને વધારે ગમતી હોય તમારા અવાજમાં.
હમ પૂનમની એવી અજવાળી અધરાતે એ મારો જોડિયો પાવો વાગ્યો રે લો.
હા હતા જીતભાઈ કેશવાલા. હવે પોરબંદરનો ટેણીયો, જેમણે ટીવી શોમાં પણ પોરબંદરનું નામ રોશન કર્યું છે. બેટા, કેટલા વર્ષથી તું આ સંગીત ક્ષેત્રે જોડાયેલો છે ને તને પ્રેરણા ક્યાંથી મળી?
હું આ મ્યુઝિકની ફિલ્ડમાં છેલ્લા સાત વર્ષથી જોડાયેલો છું અને જે મારા પહેલા ગુરુ કહેવાય તો કે નેન્સીબેન બાપોદરા, પહેલાં ત્યાં હું શીખવા જતો, ત્યાંથી મને આ બધી પ્રેરણા મળી.
અત્યારે થનગનાટના ગ્રાઉન્ડમાં કેવો માહોલ છે ને તને તું કયું ગીત રજૂ કરે છે ને ખેલૈયાઓ ઝૂમી ઉઠે છે?
સોંગ તો એઝ અ બધાય અમારે જે ગાવાના હોય તો સોંગ માહોલ તો બધાય સોંગમાં બને જ છે. અત્યારે થનગનાટમાં જો તો આ જે થનગનાટ જ્યારે આપણે બે મહિના કે ત્રણ મહિના એને હોય તો એક આર્ટિસ્ટને કે મને બહુ એક્સા હું બહુ એક્સાઇટેડ રહું છું થનગનાટ માટે કે ક્યારે પરફોર્મ કરું. ઓ ભેડિયારી તું મહામાયા તું, ભેડિયારી તું મહામાયા તું, માયા તારા પરચાની વાત કરે સૂરજ.
હું પરફોર્મ કરવા માટે એમનામાં જે ટેલેન્ટ છે જોઈ શકો છો. પ્રીતિબેન, જે રીતે વાત કરીએ થનગનાટ અને આપમાં અત્યારે લોક ખેલૈયાઓને રમાડો છો, ખાસ કરીને અત્યારે કેવો માહોલ?
બહુ સારો માહોલ છે, અમને પણ મજા આવે છે. ખેલૈયા ખેલૈયા જેવી સાથે રમે છે તે સાથે અમે ગીત પણ ગાઈએ છીએ. ખેલૈયાને જેવી મજા આવે છે તેવી જ મજા અમે કરાવીએ એવો પ્રયત્ન કરીએ છીએ. હે પારસ પીપળાના પાદરમાં કે વાગ્યા ઢોલીડાના ઢોલ રે વાગ્યા ઢોલીડાના ઢોલ, ઢોલી તારા ઢોલ તો મારા એનો બોલ બોલ તો મારા ચિતડે ચોરાઈ ગયા.
પૂજાબેન, ખાસ કરીને આપ ક્યાંથી છો, કેટલા વર્ષથી સંગીત સાથે જોડાયેલા?
હું વડોદરાથી છું અને હું પાંચ વર્ષથી જોડાયેલી છું સંગીત સાથે.
પોરબંદર એટલે એક સંસ્કૃતિ, મેર સંસ્કૃતિ, ખારવાની સંસ્કૃતિ, અહીંના ખેલૈયાઓ વિશે શું કહેશો?
બધામાં ખૂબ અલગ એક ઉત્સાહ છે, ખૂબ એક અલગ એક જોશ છે, જે જનરલી દરેક શહેરમાં જોવા નથી મળતો. જેમાં અહીંયા કહેવાય ને કે દરિયાનું એક પાણી છે, તો એવો જે જોશ દેખાય છે દરેક ખેલૈયાઓમાં રમતી વખતે, અને એક આનંદ પણ દેખાય છે દરેક વ્યક્તિની અંદર.
સૌ પ્રથમ વખત પોરબંદર આવ્યો છે કે અગાઉ આવ્યા હતા?
ના ના, સૌ પ્રથમ વખત.
અહીંના જે ખેલૈયાઓ છે, એનું જે ટેલેન્ટ છે, એનું જે જોમ અને જુસ્સો છે કેવો છે?
ખૂબ જ કહેવાય ને કે ખૂબ એટ્રેક્ટિવ છે, કે જે રમવાની જે લાગણી કહેવાય કે માના ગરબા રમતી વખતે કે જે મનમાંથી જે ભાવ ઉત્પન્ન થાય કે હા, રમતી વખતે માની આરાધના કરી રહ્યા છે અને એક અલગ જ જોશથી રમી રહ્યા છે, એ વસ્તુ દેખાય છે.
બિરદાડી બહુચર વાળી, શંખલપુર વાળી, ભવાની પુરજો આશ અમારી.
આ હતા થનગનાટના સિંગરો કે જેઓ અત્યારે છેલ્લા ચાર નોરતાથી જે રીતનો એક માહોલ ક્રિએટ કર્યો છે અને કહેવાય છે થનગનાટનું બેન્ડ અને તેમના સિંગરોની એક આખી એક આગવી ઓળખ છે. અત્યારે થનગનાટના ગ્રાઉન્ડમાં ખેલૈયાઓનો સાગર ઉમટી પડે છે અને આ જે સિંગરો છે એમને એક સન્માનવાનો તક આજે પોરબંદર ખબરને મળી છે અને અમારા આંગણે આવ્યા છે, સૌને અમે આવકાર્યા છે.